હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સલવારની વચ્ચે મિરિયાની ફસાવાની છે આ રીતની. જો તમારે સલવાર બન્યા પછી ફંટાતી હોય વચ્ચેથી, તેના માટેનો આ ઉપાય સરસ છે. તો આપણે કઈ રીતે તેને સુધારાય તે આપણે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું દરેક કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે પેન સ્ટાઇલ સલવાર બનાવી છે, તેની મેં વચ્ચેથી ફંટાય છે એમને, એટલા માટે આપણે અહીં આગળથી વચ્ચેનું આટલું ખોલી નાખવાનું છે. આ તમે ખોલી નાખશો આ રીતે, અહીં આગળ વચ્ચેનો ઊભો જ પટ્ટો ખોલી નાખવાનો છે, ખાલી આટલો જ ભાગ ખોલવાનો છે. અહીં આગળ જોઈ લો, આ રીતે તમારે ખોલી નાખવાનું છે. આપણે આખી સલવાર ખોલવાની જરૂર નથી, ખાલી આટલું જ આપણે ખોલી નાખવાનું. હવે તેનું કાપડ આપણે વધારાનું જે હોય તે આપણે લઈ લઈએ. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ ગોઠવી દેવાનું. અને અહીં આગળ આપણા જે રીતે ક્રોસ થતું હોય આ રીતે ક્રોસમાં પહેલાં ગોઠવી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી જોઈ લો, આ રીતે અહીં આગળ ગોઠવવાનું છે. અહીં આગળ આપણે અહીં આગળ આપણે ડબલ કરી દેવાનું. હવે ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ જે ક્રોસ આવતો હોય અહીં આગળથી તમને પરફેક્ટ ગોઠવીને બતાવો. આ રીતે આગળ જે ક્રોસ આવતો હોય એ પ્રમાણે આગળ રાઉન્ડ શેપમાં આ રીતે કટિંગ કરી દેવાનું છે. એટલે આપણા મીરિયાની જે કે છે સલવારની વચ્ચે મીરિયાની ફસાવાનું, એ આપણે મીરિયાની કટિંગ કરી આ રીતે તમારે ક્રોસમાં કટિંગ કરી દેવાનું છે. એટલે તમારે ઉરપ કટિંગ થઈ જશે આખી. અહીં આગળ જોઈ લો, આ રીતે તમારે ખેંચાય તો પણ કશું ફાટે બી નહીં ને એકદમ પોરી થશે. આ રીતે ચારેય કોરાથી તમારે કમ્પ્લીટ ખેંચાશે. આ રીતે આપણે કમ્પ્લીટ મીરિયાની કટિંગ કરી દેવાની. ને હવે આપણે અહીં આગળ મૂકતા શીખીએ. અહીં આગળ આપણે સેન્ટર પહેલાં લઈ લેવાનું છે. આપણે જે સેન્ટર જોરાનો ભાગ છે ત્યાં આગળ આપણે સેન્ટરમાં મૂકી દેવાનો. અને આપણે આ જે ચેકો માર્યો તે ચેકો અહીંથી આ રીતે મૂકીને માપી લેવાનું છે પહેલાં, એટલે એક સાઈડ વધારે ના જાય ને એક સાઈડ ઓછી ના જાય એ રીતે તમારે આપણે સેન્ટરમાંથી મૂકી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે મશીન મારી દેવાનું છે. જે ભાગ ખોલ્યો ત્યાંથી જ આપણે ત્યાં આગળ જ આપણે આ રીતે મશીન મારી દેવાનું છે ચાપનું. જે રીતે તમે સિલાઈ મારતા હોય એ રીતે જ મારવાનું છે.
અહીં આગળ આખામાં એ રીતે મશીનમાં દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને દરેક આપણી ચેનલ ઉપર જુદા જુદા વિડીયો જોવા મળશે. આ રીતે અહીં આગળ આપણે બીજી એક સિલાઈ મારી દેવાની, એટલે આપણા કમ્પ્લીટ એક સાઈડ ફિટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ ફેરવી દેવાનું છે. હવે આપણે આમ ફેરવી દીધું. હવે આપણે અહીં આગળથી કમ્પ્લીટ, હવે આપણે સેન્ટરમાં જે જોરાવાળો ભાગ છે ત્યાંથી જ આપણે ડાયરેક્ટ મશીન મારી દેવાનું. એટલે આપણે વચ્ચે આ રીતે મીરિયાની પકડી લેવાની, અહીં આગળથી આ રીતે ચાંપનું મશીન મારતું રહેવાનું છે. અહીં આગળ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દો, તો તેમને પણ આ સીવણ ક્લાસના આવા વિડીયો શીખવા મળે. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ થઈ ગયું. આપણે અહીં આગળ હવે બીજું એક મશીન મારી દેવાનું. આખામાં આપણે આ રીતે ડબલ સિલાઈ કરી દેવાની, એટલે આપણે કમ્પ્લીટ વચ્ચે મીરિયાની લાગી જશે. આ રીતે તમારે અહીં આગળ વધારાના દોરા કટિંગ કરી દઈએ. આ રીતે તમારે જે જોરો ખેંચાતો હોય સેન્ટરનો તે એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે અને પછી ખેંચાશે નહીં. આ રીતે તમારે કમ્પ્લીટ જે મીરિયાની આપણે મૂકી દીધી. તમારું શરીર જેનું ભારે શરીરનું હોય તેને આ રીતે તમે મીરિયાની મૂકી આપશો તો પણ ચાલશે, તે ખેંચાશે નહીં ને એકદમ પરફેક્ટ રીતે બેસી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ મીરિયાની બેસી ગઈ. હવે અહીંથી આપણે કોઈ દાડો તમારે જોરો ખેંચા ખેંચાશે નહીં ને એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે. હવે એક નવા વિડીયો સાથે મળીશું અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. Thank you for watching.